Deputy Executive Engineer Mechanical Class two. G P S C જે રીતે કાપે છે, અન્યાય થવાથી જો લોહી નીકળતું હોત તો GPSCના દરવાજાની બહારથી લોહીની નદીઓ વહેતી દેખાતી હોત. મિત્રો, લેખિતમાં આઠ છે, એને ઇન્ટરવ્યૂમાં આપી દીધા સત્તાવીસ, અને જેને લેખિતમાં સત્તાવીસ છે એને ઇન્ટરવ્યૂમાં આપી દીધા સાત. દેખીતો ટેબલ પર બેસીને એમ આને કાપો, આને લો. દ્રોણાચાર્ય ઇન્ટરવ્યૂ પ્રથા અંગૂઠા કાપે છે, લોકોના જીવન કાપી રહી છે. કોમન વસ્તુ સમજાવું તમને. આના જુઓ તમે, સત્તાવીસ સત્તાવીસ, આ બંને રિજેક્ટ થાય છે. સાત સાત જુઓ, અને આ આઠ. ગણતરી જુઓ, આમના કેટલા છે? સાત. અહીંયા લેખિતમાં કેટલા છે? આઠ. આને આપી દીધા સત્તાવીસ પોઈન્ટ પાંચ. આના લેખિતમાં સત્તાવીસ છે, આના ઇન્ટરવ્યૂમાં સત્તાવીસ છે. આ પચાસ ગુણ છે ખાલી. કેટલા? પચાસ પણ નથી, ઓગણપચાસ પોઈન્ટ ચૌદ. ગણતરીપૂર્વક રિજેક્ટ કરી રહી છે જીપીએસસી. લેખિત પરીક્ષામાં મેરિટ લાવવા માટે એકસો સડસઠ, એકસો ચુમ્મોતેર, એકસો પાસઠ લાવશો, પણ પચાસ ગુણ પણ નથી જેના, એ તમને ઉડાઈ શકે છે ઇન્ટરવ્યૂના આશીર્વાદથી. આને કીધો છે અમે ગપસપ ઇન્ટરવ્યૂ પ્રથા. જીપીએસસીનું આ રિઝલ્ટ આવે છે ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ, Deputy Executive Engineer Mechanical Class ટુનું. કલ્પસર કરીને જે વિભાગ છે એ વિભાગનું આ પરિણામ છે. મિત્રો, કેવા એન્જિનિયર પસંદગી પામી રહ્યા છે આપણા રાજ્યમાં? પછી તમે કહેશો પુલ તૂટી જાય, લોકોના જીવ જાય, તો જાય જ ને. કેવી રીતે સિલેક્ટ થઈ રહ્યા છે એ પણ જુઓ. એટલે જ્યારે તમે પુલ પર થઈને જતા હોય ને, તો આ જીપીએસસીએ સિલેક્ટ કરેલા કોઈ એન્જિનિયરે જો પુલ બનાવ્યો હશે અને જો તૂટ્યો તો આ પરિણામ એના માટે જવાબદાર બની શકે છે. જીપીએસસીને તમે પાર્ટી બનાવી શકો છો ભવિષ્યમાં, કેમ કે આવી રીતે સિલેક્શન કરે છે. સિલેક્શન ઉપર તમે જશો, જોશો, હવે વિડીયોમાં બનેલા રહેજો. ચલો તમને સમજાવું. જીપીએસસીની લેખિત પરીક્ષા કેટલાની હોય છે? ત્રણસો ગુણની. આ જે જાહેરાતો આ રીતની ભરતી થાય છે એમાં આ સીધી ભરતી કહેવાય. એમાં સીધી પરીક્ષા લે, ઇન્ટરવ્યૂ લે અને સિલેક્ટ કરે. પણ એમાં ખેલ કેવો પાડે છે? તો કે ત્રણસો ગુણની લેખિત પરીક્ષા લે. કેટલાનું? ત્રણસો ગુણનું. ધ્યાનથી જોજો. ઇન્ટરવ્યૂ કેટલાનું લેશે? સો ગુણનું. ત્રણસો ગુણની લેખિત પરીક્ષા, સો ગુણના ઇન્ટરવ્યૂમાં ત્રણસો ગુણ એ માઇનસ સિસ્ટમથી પરીક્ષા લે છે. એટલે મતલબ તમારા જવાબ ખોટા પડે છે તો એ ગુણ કપાઈ જાય છે. એ માઇનસ સિસ્ટમમાં એ ઉમેદવાર જે સિલેક્ટ થઈ ગયેલો ઉમેદવાર છે એ કેટલા ગુણ મેળવે છે? ઓગણપચાસ પોઈન્ટ ચૌદ. એટલે એનું પચાસ ટકા ગુણભાર બનાવવાનો. શું બનાવવાનું? ત્રણસોના લાયો કેટલા? ઓગણપચાસ પોઈન્ટ ચૌદ. એનો બન્યા કેટલા? આઠ પોઈન્ટ ઓગણીસ.
હવે આ મેરિટ કહેવાશે એનું ગુણભાર પચાસ ટકા મુજબ ગુણભાર શું થશે? ઓગણપચાસ પોઈન્ટ ચૌદનો આઠ પોઈન્ટ ઓગણીસ. હવે આ આઠ પોઈન્ટ ઓગણીસ વાળો ઉમેદવાર ઇન્ટરવ્યૂમાં કેટલા ગુણ લે છે? સોમાંથી પંચાવન. સમજજો આખો ખેલ. પંચાવન ગુણ લે છે એટલે એનું પચાસ ટકા કેટલું બનશે? સત્તાવીસ પોઈન્ટ પાંચ. એટલે એનું ફાઇનલ મેરિટ કેટલું બન્યું મિત્રો? પાંત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર. હવે આ જે ભાઈ છે પચાસ ગુણ પણ લાવ્યો નથી, ત્રણસોમાંથી જે પચાસ પણ નથી લાવી શક્યો લેખિત પરીક્ષામાં, એ ઉમેદવાર શું થાય છે? ઇન્ટરવ્યૂના આશીર્વાદથી, એટલે કે ગપસક ઇન્ટરવ્યૂના કારણે, દ્રોણાચાર્ય પ્રથાના કારણે સિલેક્ટ થઈ જાય છે. હવે જુઓ, આ ઓગણપચાસ પોઈન્ટ ચૌદ અને આ જે બી ઉમેદવાર છે એ ઉમેદવારને આ ઓગણપચાસ ચૌદ પોઈન્ટ ચૌદ વાળા ઉમેદવાર કરતાં ક્યાંય આગળ છે લેખિત પરીક્ષામાં. આ ઉમેદવાર એકસો પાસઠ પોઈન્ટ અઢાર, એટલે એનું મેરિટ કેટલું બને પચાસ ટકા મુજબ? સત્તાવીસ પોઈન્ટ ત્રેપન. જોજો ખેલ, જોજો જીપીએસસીનો ખેલ. એને ઇન્ટરવ્યૂમાં કેટલા આપ્યા? માત્ર સાત. એટલે એનું પચાસ ટકા સોમાંથી કેટલું બન્યું? ત્રણ પોઈન્ટ પાંચ. ખેલ જુઓ તમે, એનું ફાઇનલ મેરિટ કેટલું બન્યું? એકત્રીસ પોઈન્ટ ત્રણ. આને જે લેખિત પરીક્ષામાં ગુણ મળ્યા છે ને એ કઈ એને આપે છે? ઇન્ટરવ્યૂમાં આપે છે. ખેલ જુઓ તમે, આને કાપવો છે લેખિત પરીક્ષામાં, આનાથી સોથી વધારે ગુણ છે આગળ, એ ગુણવાળા ઉમેદવારને કાપવો છે તો એનું જે લેખિતનો ગુણભાર બને છે ને એટલો ગુણભાર અહીંયા થઈ જવાનો. ભલે ને સો ગુણનું છે, ભલે ને આ ત્રણસો ગુણનું, આ સો ગુણમાં એવું તો શું પૂછી લેતા હશે કે લેખિત પરીક્ષામાં આટલા બધા અધ અધ વધારે ગુણ લાવેલા ઉમેદવારને રિજેક્ટ કરી નાખે છે. એ તો છોડો, હજી આ જ પરિણામમાં એક ઉમેદવારે ઓગણત્રીસ પોઈન્ટ બાર પચાસ ટકા વેટેજ પ્રમાણે, એટલે એના ગુણ લેખિત પરીક્ષામાં ત્રણસોમાંથી સીધા કેટલા આવ્યા? એકસો ને ચુમ્મોતેર પોઈન્ટ બોતેર. એ ઉમેદવારને ગુણ કેટલા આપ્યા? સોમાંથી માત્ર તેર. કેટલા આપ્યા? માત્ર તેર. એનું છ પોઈન્ટ પચાસ મેરિટ બન્યું. પાંત્રીસ પોઈન્ટ બાસઠ, પાંત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર. જોઈ લો તમે કઈ રીતે આ ખેલ ચલાવી રહી છે જીપીએસસી. હજી એકસો સડસઠ પોઈન્ટ ચાર, એનું મેરિટ સત્તાવીસ પોઈન્ટ નેવું બને છે, એને પણ સાત પોઈન્ટ ત્રણ પોઈન્ટ પાંચ. તે કોમન વસ્તુ સમજાવું તમને. આના જુઓ તમે, સત્તાવીસ સત્તાવીસ, આ બંને રિજેક્ટ થાય છે. સાત સાત, જુઓ, અને આ આઠ ગણતરી જુઓ, આમના કેટલા છે? સાત. અહીંયા લેખિતમાં કેટલા છે? આઠ. આને આપી દીધા સત્તાવીસ પોઈન્ટ પાંચ, આના લેખિતમાં સત્તાવીસ છે, આના ઇન્ટરવ્યૂમાં સત્તાવીસ છે. આ પચાસ ગુણ છે ખાલી, કેટલા? પચાસ પણ નથી, ઓગણપચાસ પોઈન્ટ ચૌદ. ગણતરીપૂર્વક રિજેક્ટ કરી રહી છે જીપીએસસી. તમે વિચાર કરો કે કોઈ ટેબલ પર બેસતું હશે જીપીએસસીનું જે વ્યક્તિ નિર્ણય કરવાવાળું, અને નક્કી કરતું હશે કે મારે તો ભાઈ આઠ ગુણવાળો જ લેવો છે, ભાઈ મારે ત્રીસ ત્રીસ ગુણ, ઓગણત્રીસ, સત્તાવીસ ગુણ લેખિતવાળા નથી જોઈતા, વધારે ગુણવાળા અમારે જોઈતા જ નથી, વધારે હોશિયાર લોકો અમારે નહીં જોઈતા, એવું નક્કી કરે છે શું જીપીએસસી? લેખિત પરીક્ષામાં ક્યાંય એકસો ને ચુમ્મોતેર ગુણ અને ક્યાં ઓગણપચાસ ચૌદ. આ રિઝલ્ટ જોઈ લો મિત્રો, ભરોસો ના આવે તો સર્ચ કરો, આ તારીખનું રિઝલ્ટ સર્ચ કરો, હું આમાં મૂકી રહ્યો છું વિડીયોમાં. તો આ છે જીપીએસસીની ગપસક ઇન્ટરવ્યૂ પ્રથા મિત્રો, જે આ રીતે ગણતરીપૂર્વક ગણતરીપૂર્વક પૂરેપૂરી ગણતરી પૂરેપૂરી ગણતરી સેટઅપ એક એક પોઈન્ટમાં રિજેક્ટ થાય, પોઈન્ટમાં. લેખિત પરીક્ષામાં કોઈ ઉમેદવાર એવું વિચારતો હોય કે હું પહેલો નંબર લાવીશ, તો પણ આ સિસ્ટમમાં રિજેક્ટ કરવાની ઇન્ટરવ્યૂમાં તાકાત છે. ઇન્ટરવ્યૂ પ્રથા સતી પ્રથા જેવી છે. મેં તો ત્યાં સુધી કહ્યું હતું કે નાબૂદ કરો. ગયા વિડીયોમાં પણ તમે જોઈ શકશો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, એમાં જોજો. એમાં મેં નિવેદન આપ્યું હતું કે જીપીએસસી જે રીતે કાપે છે ને ઉમેદવારોને, જે રીતે ઇન્ટરવ્યૂમાં કાપે છે ને, એ રીતે જો એનું લોહી નીકળતું હોત, એ અન્યાય થવાથી જો લોહી નીકળતું હોત તો જીપીએસસીના દરવાજાની બહારથી લોહીની નદીઓ વહેતી દેખાતી હોત મિત્રો. આ જીપીએસસીનો ખેલ છે, એને કોણ અટકાવશે એમ મને કહો. કોણ પૂછશે આ લોકોને કે આવી રીતના રિઝલ્ટ આપવાનું બંધ કરો? ઇન્ટરવ્યૂનું આવું વેટેજ પચાસ ફિફ્ટી ફિફ્ટીનો ખેલ, ત્રાજવું અહીંથી અહીં નમાવી શકાય. કઈ રીતે? ગણતરી. જો આના લેખિતમાં સત્તાવીસ પોઈન્ટ ત્રેપન છે, ઉડાવો છે સાત આપી દો, આના આઠ છે, લેખિતમાં આઠ છે, એને ઇન્ટરવ્યૂમાં આપી દીધા સત્તાવીસ, અને જેને લેખિતમાં સત્તાવીસ છે એને ઇન્ટરવ્યૂમાં આપી દીધા સાત. દેખી તો ટેબલ પર બેસીને એમ આને કાપો, આને લો. દ્રોણાચાર્ય ઇન્ટરવ્યૂ પ્રથા અંગૂઠા કાપે છે, લોકોના જીવન કાપી રહી છે. મેં ઉમેદવારોના નામ કે કશું લીધું નથી, કેમ કે આપણે એમને ઓળખતા નથી, જાણતા નથી, કંઈ નહીં. આપણને તો આ અન્યાય દેખાય છે. આવા કેટલાય પરિણામોનું એનાલિસિસ કરી કરીને આપણી યુટ્યુબ ચેનલ જે the trial time YouTube channel છે એના પર મૂક્યું છે, અને આખે આખો ખેલ કઈ રીતે પાર પાડે છે એ પણ સમજાવ્યું છે.
હવે આ લોકો નવો ખેલ, આમે આના ઉપર લોકો તમે લડત કરશો. અત્યારે આ લોકોએ તમારાથી દસ ડગલા આગળ છે આ જીપીએસસી ગપસકિયા લોકો. અત્યારે આપણે આ ઇન્ટરવ્યૂ પ્રથા સામે લડી રહ્યા છે કે આ બધો દ્રોણાચાર્ય ખેલ બંધ કરો, અંગૂઠા કાપવાનું બંધ કરો. હવે એ લોકો શું કરશે ખબર તમને? હા તાર ચાલો ચાલો ઇન્ટરવ્યૂ પ્રથા બંધ કરીએ અને આપણે ફલાણું ઢેકણું શરૂ કરીએ, પીએચડીના માર્ક્સ લેશું, ફલાણાના ઢેકણાના. પછી શું કરશે છેલ્લે? ગ્રાન્ટેડ એડની ભરતી જાણો છો? Not for suitable, અમારા સંસ્થાને યોગ્ય ઉમેદવાર મળતો નથી, લાયક નથી માનતા. મેં કઈ રીતે નક્કી કર્યું? અમારી મરજી પડી. અમે ઘણી સંસ્થાઓમાં ટોપ રેન્કવાળા ઉમેદવારોને એવું કીધું કે ભાઈ તમે ના આવતા પ્રોફેસરોની ભરતીમાં. ગ્રાન્ટીન એડની જે ભરતી થઈ એમાં છ છ ઉમેદવારો મેરિટવાળા બને, છ છ ઉમેદવારો અમારી સંસ્થામાં લાયક નહીં, બીજા છ મોકલો ઓછા મેરિટવાળા. એમાં ઘણો બધો જુદો ખેલ છે મિત્રો. આ બધા ખેલ ગુજરાતમાં ચાલી રહ્યા છે, ભારત દેશમાં ચાલી રહ્યા છે, કારણ કે તમે બધા યુવાનો આ બધું ચાલવા દઈ રહ્યા છો. હવે જો જાગ્યા નહીં તો તમારી બધી જાહેરાતોમાં આ ખેલ રિપીટ રિપીટ થયા જ કરશે. તમે લેખિત પરીક્ષામાં મેરિટ લાવવા માટે એકસો સડસઠ, એકસો ચુમ્મોતેર, એકસો પાસઠ લાવશો, પણ પચાસ ગુણ પણ નથી જેના, એ તમને ઉડાઈ શકે છે ઇન્ટરવ્યૂના આશીર્વાદથી. આને કીધો છે અમે ગપસપ ઇન્ટરવ્યૂ પ્રથા. આ લોકો ક્લાસ ટુની ભરતી આ રીતે કરે છે મિત્રો. વિચાર કરો, આ આ જીપીએસસીને આપણે કહીએ શું? એટલે અમે એનું નામ આપ્યું ગપસક. ગપસક આ રીતે પણ ચલાવે છે. તમે જે રીતે સમજો એ ડંકાની ચોટ પર અમે કહીશું આ અન્યાય છે, આ એકલવ્યના અંગૂઠા કાપવાવાળી ઇન્ટરવ્યૂ પ્રથા છે. ડંકાની ચોટ પર કહીશું, મોઢા પર કહીશું, વારંવાર કહીશું, જ્યાં સુધી ગુજરાતનો યુવાન જાગી ના જાય ત્યાં સુધી કહીશું. જ્યાં સુધી તમે આ અન્યાયી પ્રથા બંધ નહીં કરો ત્યાં સુધી અમે કહીશું. વિડીયોને શેર કરજો મિત્રો. અમારું પ્લેટફોર્મ ખૂબ નાનું છે, સંસાધન ઓછા છે, પણ અમને દેખાય ઘણું બધું છે એટલે અમે બતાવીએ છીએ. આપણી જે ચેનલ છે the trial time YouTube channel, એને ખૂબ શેર કરો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, અમને સહયોગ કરો. અમારો આવો અવાજ, આવા મુદ્દા અમે પહોંચાડી શકીએ. અત્યારે રાજ્યમાં બે મુદ્દા ખૂબ ચડ્યા છે. તમામ સોશિયલ મીડિયા, તમામ મીડિયા પ્લેટફોર્મ પર માન્ય ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જે નિવેદન આપ્યું છે એને લઈને બધા જ લોકો ચર્ચા કરી રહ્યા છે. દારૂબંધી, ગુજરાતનો સૌથી પાખંડી શબ્દ દારૂબંધી છે.
બિલકુલ આ શબ્દ પ્રયોગ જ્યારે આવે છે ને ત્યારે એમ લાગે છે કે કોઈ મજાક કરી રહ્યું હોય. આપણે સૌ જાણીએ છીએ. બીજી તરફ શિક્ષકોએ પોતાના જીવ ગુમાવ્યા છે એ ટોર્ચર સિસ્ટમને કારણે. અત્યારે એસઆઈઆર બીએલઓની કામગીરી જે શિક્ષકો કરી રહ્યા છે એ મુદ્દો ખૂબ ચર્ચામાં છે. જીપીએસસીને લાગ્યું હશે કે ચાલો લાભ ઉઠાવી લઈએ, આ ખેલ પાડી દઈએ. પણ મિત્રો, અમારી નજર બધા પર છે. જે મુદ્દા મુખ્ય ધારાનું મીડિયા નથી ઉઠાવતું, જે ઉઠાવવાને લાયક મુદ્દા છે એ અમે ઉઠાવી રહ્યા છીએ. તમે વિચાર કરો કે આ મેરિટમાં એવું તો શું ખેલ પાડી દીધો? પોઈન્ટ માટે રહ્યા છે, પોઈન્ટના ખેલ કરાવી દીધા છે. સીધી ગણતરી, લેખિતમાં આઠ છે, ઇન્ટરવ્યૂમાં સત્તાવીસ, લેખિતમાં સત્તાવીસ છે, ઇન્ટરવ્યૂમાં સાત. એક ગુણનો ફરક પાડી સિલેક્ટ રિજેક્ટનો ખેલ પાડી દીધો. જાગો ગુજરાત, જાગો. ધન્યવાદ મિત્રો. વિડીયોને ખૂબ શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ લોકોને અમારી સાથે જોડવામાં મદદરૂપ થાઓ. આ ચેનલ જે છે એ કોઈ ફંડિંગ વગર, કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર અમે એટલે ચલાવી રહ્યા છીએ, કેમ કે અમને અમારા રાજ્યની, અમારા દેશના ભવિષ્યની ચિંતા છે, તમારી ચિંતા છે. ધન્યવાદ મિત્રો.